રાજકોટમાં રૂપાલાની જગ્યાએ કુંડારીયાના નામની ચર્ચા. ક્ષત્રિય આંતરરાષ્ટ્રીય પ્રમુખ સાથે સંદેશ ન્યૂઝે કરી ખાસ વાતચીત. રૂપાલાને હટાવવામાં આવે તેવી માંગ યથાવત છે. મોહન કુંડારીયા સામે અમને વાંધો નથી તેવું પીટી જાડેજાએ નિવેદન કર્યું છે. મોહન કુંડારીયાને ક્ષત્રિય સમાજ જીતાડશે તેવું નિવેદન કર્યું.
પરસોત્તમ રૂપાલાનું જે વિવાદિત નિવેદન જે છે તેમને લઈને પીટી જાડેજા છે આપણી સાથે જોડાયા છે. શું કહેશો પીટી જાડેજા, પરસોત્તમ રૂપાલાનું નામ અહીંથી હવે કદાચ રદ થાય તેવી વાત સામે આવી છે અને મોહન કુંડરિયાને તૈયારીઓ શરૂ કરી દેવાનું કહી દેવામાં આવ્યું છે, શું કહેશો?
મોહનભાઈ કુંડારિયાને જાહેર કરે તો ક્ષત્રિય સમાજ માટે આનંદની વાત છે. હું કહું જ છું કે કોઈ પણ પાટીદારને નહીં, કોઈ પણ સમાજના વ્યક્તિને આપો. મોહનભાઈ તો એક એવા સામાજિક માણસ છે કે ક્ષત્રિયોને એના ઉપર ગૌરવ થાય અને 4-5 ટર્મથી ચૂંટાય છે. એટલે મોહનભાઈ કુંડારિયાને તો અમે પહેલાંય કીધું હતું કે મોહનભાઈ કુંડારિયાને શું કામ કાપ્યા અને આયાતી ઉમેદવારને શા માટે લાવ્યા? અહીંયા પાટીદારનો 10 ઉમેદવાર એવા છે જે હું નામ આપી શકું, પણ આપવા નથી માગતો, એટલા માટે નામથી મારે જાહેરાત નથી કરવી. પણ આપ અત્યારે કહો છો જો મોહનભાઈ કુંડારિયાને ટિકિટ આપવામાં આવે એવું નક્કી થાય છે, નક્કી થતું હોય તો નહીં, નક્કી કરી જ લ્યો અને મોહનભાઈ કુંડારિયાને ટિકિટ આપો. મોહનભાઈ કુંડારિયાને જીતાડવાની જવાબદારી રાજપૂત સમાજની અને ભાજપની, અને એની તૈયારી સાથે હું સૌ પ્રથમ રાજપૂત સમાજને એલાન કરીશ કે આપણી માગણી સંતોષાઈ ગઈ છે અને મોહનભાઈ કુંડારિયાને 5 લાખના મતથી વધારે વિજેતા જાહેર કરવાના છે.
શું કહેશો જે પ્રમાણે પરસોત્તમ રૂપાલાનો વિરોધ ક્ષત્રિય સમાજની અંદર જોવા મળી રહ્યો છે, મહાસંમેલનની પણ તમે વાત કરી રહ્યા છો?
મહાસંમેલન મેં આપને કીધું એમ 5 લાખથી વધારે રાજપૂતો મળશે. 17% વોટ છે રાજપૂતોના, એટલે પહેલાં તો રાજપૂતોને એ પણ નહીં, એના બલિદાનો જોવા જોઈએ. આ છેલ્લે દેશને સમર્પિત કરવા માટે 562 રજવાડાએ દાન આપી દીધા છે. અહીંયા અમારું સ્ટેચ્યુ પણ એક નથી કૃષ્ણકુમાર સિંહનું મૂક્યું, 562 રજવાડાની નાની હિસ્ટ્રી પણ નથી મૂકી. આ બધું અમે સહન કરતા આવી છીએ અને આજે આપ કહો છો એમ મોહનભાઈને જાહેરાત કરવાનું કહો છો તો પણ અમે રાજી થાય છીએ. મને ખબર નથી, પણ આખો ક્ષત્રિય સમાજ કહેશે કે કાંઈ વાંધો નહીં, મોહનભાઈને ટિકિટ આપી હોય તો. અને અમારી જાહેરાત એ જ હતી, ટિકિટ ગમે તેને આપો, પરસોત્તમભાઈ રૂપાલાને નહીં, બસ એક જ વાત, એની ટિકિટ રદ કરો.
મોહન કુંડરિયાને જો લડાવે છે, તેમને ટિકિટ આપે છે, તો ક્ષત્રિય સમાજ સાથે રહેશે?
100% રહેશે. હું વિનંતી કરીશ ક્ષત્રિય સમાજને કે તમારે જે આપણી માગણી હતી એ માગણી સંતોષાઈ ગઈ છે અને તમામ ક્ષત્રિયો બોલ્યા છે કે ભાઈ અન્ય કોઈ પણને ટિકિટ આપો, પાટીદારને આપો તો વાંધો નથી, અન્ય સમાજને આપો તો વાંધો નથી, મોહનભાઈને આપો એ પાટીદાર છે તો પણ અમે રાજી થશું અને રંગે ચંગે અમે હોશ ભરે એની સાથે રહેશું અને રહ્યા છીએ કાયમ માટે. મોહનભાઈને તમે પૂછજો કે ક્ષત્રિય સમાજ કાયમી તમારી સાથે રહ્યો છે અને અત્યારે પણ રહેશે. ક્ષત્રિય સમાજ ભાજપ સાથે છે તો મોહનભાઈ કુંડારિયા સાથે તો હોય જ ને.
આપણી સાથે પીટી જાડેજા, તેમનું પણ કહેવું છે કે મોહન કુંડારીયાને જો ટિકિટ આપવામાં આવે છે તો તેમની સાથે રહી અને તેઓ જીતાડશે તેવું પણ ક્ષત્રિય સમાજના આગેવાન જે છે અને આંતરરાષ્ટ્રીય પ્રમુખ પીટી જાડેજાનું કહેવું છે. કેમેરા પર્સન વિપુલ બોરીચા સાથે મયુર સરવૈયા, Sandesh News, રાજકોટ.
અને આ અંગે પ્રતિક્રિયા આપવા માટે ક્ષત્રિય અગ્રણી પણ અમારી સાથે જોડાશે, પરંતુ જે મહત્વની માહિતી મળી રહી છે, આ વખતે મોહન કુંડારીયાને ટિકિટ ન આપીને રાજકોટના ઉમેદવાર બનાવ્યા હતા કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાને. ત્યારે આ અંગે ક્ષત્રિય અગ્રણી અશ્વિનસિંહ અમારી સાથે જોડાઈ ગયા છે. અશ્વિનસિંહજી નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ સમગ્ર ક્ષત્રિય સમાજ કરી રહ્યો છે અને આપ એવું પણ ચીમકી ઉચ્ચારી ચૂક્યા છો કે પુરુષોત્તમ રૂપાલાને જો બદલવામાં નહીં આવે તો અમે ક્રોસ વોટિંગ કરીશું. જો મોહન કુંડારીયાને ટિકિટ આપવામાં આવે છે, જો સૂત્રો જે કહી રહ્યા છે સાચું પડે છે, તો પછી ક્ષત્રિય સમાજની રણનીતિ શું રહેશે?
ક્ષત્રિય સમાજને તો ગઈકાલે અમારી સુરેન્દ્રનગરમાં મિટિંગ હતી અને ટૂંક સમયમાં મહાસભા રાજકોટમાં બોલાવવાની છે. ક્ષત્રિય સમાજની એક જ માગણી છે કે પરસોત્તમ રૂપાલાને બદલો. તમે ટિકિટ કોઈ પણને આપો, કોઈ પણ સમાજને આપો, એમને કોઈ જ વાંધો નથી, તો તરત આંદોલન સમેટાઈ જશે. હાજી.
જી, એટલે પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવે તો આપણે કોઈ જ વાંધો, માફ કરશો, મોહન કુંડારીયાને ટિકિટ આપવામાં આવે તો આપણે કોઈ જ વાંધો નથી.
ના, અમને સમાજને કોઈ જ વાંધો નથી, ખાલી પરસોત્તમભાઈ રૂપાલા ના જોઈએ, એક જ અત્યારે તો ઉદ્દેશ છે બધાનો.
અત્યારે હજી એવી કોઈ જાહેરાત નથી કરવામાં આવી. પુરુષોત્તમ રૂપાલા હજી દિલ્હી ખાતે પણ જશે, ત્યાં હાઈકમાન્ડ સાથે બેઠક પણ કરશે. જો કદાચ એમાં આ સૂત્રો જે મોહન કુંડારીયા હજી વાત થઈ રહી છે કે આપી શકે છે, જો યથાવત રાખે ઉમેદવારોને, તો પછી ક્ષત્રિય સમાજની રણનીતિ શું રહેશે?
ક્ષત્રિય સમાજની રણનીતિ છે કે ભાઈ રૂપાલાને તો કોઈ પણ સંજોગોમાં બદલવા જ પડશે.
હા,
અને ગઈકાલે મેં જાહેરાત કરી છે કે નરેન્દ્રભાઈ જ્યારે અહીંયા સીએમ તરીકે હતા અને દિલ્હી ગયા ત્યારે એમણે કીધું હતું બહેનોને કે મને એક 50 પૈસાનું પોસ્ટકાર્ડ લખજો, તમારી મુશ્કેલી હોય એ જે કંઈ હશે હું દૂર કરી દઈશ. એટલે કાલથી હવે અમે પોસ્ટકાર્ડ આંદોલન ચાલુ કરવાના છીએ અને દરેક બહેનો નરેન્દ્રભાઈને એક પોસ્ટકાર્ડ લખશે કે ભાઈ રૂપાલાને તો બદલો જ.
બિલકુલ. અશ્વિનસિંહજી, સૌથી મોટી વાત એ છે કે પહેલા પુરુષોત્તમ રૂપાલાએ માફી માંગી, ત્યારબાદ જયરાજસિંહ જાડેજાની જે પૂર્વ ધારાસભ્ય છે એમની અધ્યક્ષતામાં એક બેઠક પણ મળી હતી ગોંડલ ખાતે અને એમણે કહ્યું હતું કે બધું સમાધાન થઈ ગયું છે, હવે કોઈ વિરોધ નથી. તો ક્ષત્રિય સમાજમાં શું બે ફાંટા નથી પડી ગયા એવું લાગે છે આપને?
બે ફાટા નથી પડ્યા, ક્ષત્રિય સમાજ એક જ છે. અમારી 90 સંસ્થાના પ્રતિનિધિઓ કાલે પણ સાથે હતા, પહેલા પણ સાથે હતા અને આજે પણ સાથે છે.
આજે ક્યાં કઈ જગ્યાએ બેઠક છે ને એમાં શું ચર્ચા કરવામાં આવશે?
આજે બેઠક નથી, કાલે ભાવનગર આંદોલન છે, એના પછી મહાસભા રાજકોટમાં ભરવાની છે. અને હવે તો આ પ્રોબ્લેમ ગામડે ગામડા સુધી પહોંચી ગયો છે અને વિરોધ ભયંકર થઈ રહ્યો છે અત્યારે.
બિલકુલ. અશ્વિનસિંહજી, શું અન્ય સમાજોને આપની સાથે જોડશો આપ?
ઓલરેડી બધા સમાજ અમારી સાથે જોડાઈ ગયા છે. દલિત સમાજ અમારી સાથે જોડાયો છે, પટેલ સમાજ અમારી સાથે જોડાયેલો છે અને બીજા તમામ સમાજો, બ્રહ્મ સમાજે પણ અમને ટેકો આપ્યો છે કે ભાઈ આ વાણી વિલાસ જે થયો છે એ ખોટો થયો છે.
બીજો એક જી બિલકુલ, આપને એક મહત્વનો પ્રશ્ન એ પૂછીશ કે રાજકોટના ઉમેદવાર સામે આપને વાંધો છે, જો કદાચ પુરુષોત્તમ રૂપાલાને ભારતીય જનતા પાર્ટી યથાવત રાખે છે તો પછી એની અસર માત્ર રાજકોટ બેઠક પર જોવા મળશે કે પછી બધી જ જગ્યાએ આપ દરેક બેઠક ઉપર, એટલે અન્ય જે 25 બેઠકો છે એના પર બી ક્રોસ વોટિંગ કરીને વિરોધ નોંધાવશો?
100% એવું થશે કે જો રૂપાલાજીને ચાલુ રાખવામાં આવશે તો આખા ગુજરાતમાં નહીં, આ આંદોલન આખા હિન્દુસ્તાન ખાતે પહોંચશે, કારણ કે ક્ષત્રિયો તો આખા હિન્દુસ્તાનમાં છે. એટલે સરકારે 100%માં વિચારણા કરવી પડશે.
બિલકુલ, આભાર અશ્વિનસિંહજી સંદેશ ન્યૂઝ સાથે વાત કરવા બદલ. તો અલગ અલગ જિલ્લામાં કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું અગ્રણી દ્વારા, ક્ષત્રિય સમાજના અગ્રણી દ્વારા કે હવે બહેનો પોસ્ટકાર્ડ લખશે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને, પરંતુ એની પહેલા સૂત્રો પાસેથી માહિતી, કારણ કે નો ડ્યુ સર્ટિફિકેટ સર્કિટ હાઉસમાંથી લીધું છે મોહન કુંડારિયાએ. એનો મતલબ એ કે હવે ઉમેદવારી પત્ર ભરવાનો જ્યારે સમય નજીક આવી રહ્યો છે ત્યારે આ બધા સર્ટિફિકેટ તૈયાર રાખવા પડતા હોય છે. અત્યાર સુધી મોહન કુંડારિયા પુરુષોત્તમ રૂપાલા સાથે જોવા મળતા હતા અને એવું કહેતા હતા કે જે પણ હાઈકમાન્ડનો નિર્ણય છે અને મને ત્રણ તક આપી જ છે અગાઉ અને હવે પુરુષોત્તમ રૂપાલાને સમર્થનમાં હું પ્રચાર કરીશ, પણ હવે આખી સ્થિતિ બદલાઈ ગઈ છે. હજી સુધી ઉમેદવારી પત્ર ભરાયા નથી, મેન્ડેટ ભરવાનું બાકી છે, એ પહેલા રાજકોટના ઉમેદવાર બદલવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતા હાલમાં દેખાઈ રહી છે, કારણ કે ક્ષત્રિય સમાજ માત્ર એકલો નથી, હવે એમની સાથે દલિત સમાજ, બ્રહ્મ સમાજ તો જોડાયા છે અને આ પ્રકારે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. હવે આગામી સમયમાં બતાવું છે કે આખરે ઉમેદવાર યથાવત રહેશે કે બદલાશે. પદ્મિનીબા અમારી સાથે જોડાઈ ગયા છે, જે મહિલા પાંખના પ્રમુખ છે. પદ્મિનીબાજી નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. પદ્મિનીબા, આપે જ કહ્યું હતું કે જે ગોંડલ ખાતે બેઠક થઈ એમાં મહિલાઓને હાજરી આપવામાં ન આવી, તેમને બહાર કાઢવામાં આવ્યા હતા. હવે જે સૂત્રો પાસે માહિતી મળી રહી છે કે ઉમેદવાર બદલાઈ શકે છે, હવે આપની પ્રતિક્રિયા શું છે?
જો આ ન્યૂઝ સાચા હોય તો અમે એક બીજેપી પાર્ટી અને સરકારશ્રી અમારું માન જાળવી રાખે તો અમે ખૂબ ખૂબ એ લોકો માટે આભારી રહીશું. અને જો કદાચ આ એપ્રિલ ફૂલ આજ છે અને બનાવતા હોય તો અમે એક મજાક અમારી સાથે થશે તો પણ આ અમને ખૂબ દુઃખ લાગશે.
જી, એટલે આપને એવું લાગે છે કદાચ આપની સાથે મજાક થઈ શકે છે?
કદાચ એપ્રિલ ફૂલ આજેથી સ્ટાર્ટ થાય છે, એપ્રિલ મહિનો, એટલે કદાચ એમ શક્યતા હોય, પણ જો મોદી સાહેબ જે છે એની ઉપર તો મને પૂરેપૂરો વિશ્વાસ છે ને બીજેપી પાર્ટી પર પણ મને પૂરેપૂરો વિશ્વાસ છે કે જે પણ થઈ રહ્યું છે એમાં કોઈ ખોટું નથી થઈ રહ્યું. અને ક્ષત્રિય સમાજ તો બીજેપી પાર્ટીનો કોઈ વિરોધ નથી કરતી અને વિરોધ છે જે વ્યક્તિગત અમારે રૂપાલાભાઈ સાથે જ થઈ રહ્યો છે. તો આટલું બધું હોવા છતાં બેનો દીકરીઓનું જો એક માન રહી જાય તો અમારે એથી વિશેષ કાંઈ નથી.
જી બિલકુલ, આભાર પદ્મિની બાજી સંદેશ ન્યૂઝ સાથે વાત કરવા બદલ. તો ખાસ રૂપાલાના વિરોધ વચ્ચે મહત્વના સમાચાર એ સામે આવી રહ્યા છે કે રૂપાલાને બદલાઈને મોહન કુંડારિયાને ફરી રિપીટ કરવામાં આવી શકે છે. આ તરફ ક્ષત્રિય સમાજ આંદોલને ચડ્યો છે અને પોતાની માંગ તેમણે યથાવત જ રાખી છે. અને ખાસ એવી પણ ચર્ચા થઈ રહી છે કે આગામી સમયમાં જો હજી પણ પુરુષોત્તમ રૂપાલાને બદલવામાં નહીં આવે તો આ માંગ જે છે વધુ ઉગ્ર બનાવવામાં આવી શકે છે. ભાવનગર છે, અલગ અલગ જગ્યાએ સૌરાષ્ટ્રમાં આ કાર્યક્રમ યોજાશે અને અન્ય સમાજોને પણ જોડવામાં આવશે.